આજે ફરી સવારે આપણે નીકળી પડ્યા માતાજીના દર્શન કરવા. તો આપણે જઈ રહ્યા છીએ મેરડીમાના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો, આ છે મેરડીમાનું મંદિર અને સામે છે અખતમાનું મંદિર. તો આપણે પહેલાં જઈશું મેરડીમાના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો, આપણે મેરડીમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. પહેલાં તો ત્યાં જઈને તેમનો જે દરવાજો છે એ ઓપન કરીશું. તો આપણે દરવાજો ઓપન કરીએ છીએ. દરવાજો ઓપન કરતાં જ આપણને મેલડીમાના દર્શન થાય છે. દર્શન કર્યા બાદ પછી આપણે જઈશું અખતમાના મંદિરે. તો તમે જો, આપણે અખતમાના મંદિરે જઈ રહ્યા છીએ. તમારે કંઈ પણ પ્રોબ્લેમ હોય કે સમસ્યા હોય કે તમે તમારે જે પણ કંઈ પણ હોય, તમે અહીંયા આવી શકો છો, તમારી સમસ્યા સુલઝાઈ જશે. તો આપણે અખતમાના હાલ દર્શન કરીએ છીએ. પહેલાં તો આપણે અખતમાના દર્શન કરીશું, બાદમાં ગોગા મહારાજના દર્શન કરીશું, એમની બાજુમાં રામભાઈ અને શનિમાના દર્શન કરીશું. સવારના 7 વાગતા હતા અને આપણે દર્શન કરવા ગયા હતા. તમે જોઈ શકો છો. અને આ સિકોતર માનું મંદિર છે અને નીચે બધું ચા નાસ્તાનો સામાન છે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ.